શ્રાવણ માસ દરમિયાન શિવ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી રહી છે, ત્યારે Ahmedabad ના કાંતિભાઈ ભરવાડ છેલ્લા ચાલીસ વર્ષથી શ્રાવણ માસ દરમિયાન ઉપવાસ સાથે ભૂદેવોની સાથે રહીને મહારુદ્રનું આયોજન કરી રહ્યા છે, જેમાં શિવજીને સતત જળાભિષેક અને હોમાત્મક લઘુરુદ્ર સવારથી લઈ રાત સુધી કરે છે. આ પ્રકારની પૂજા તેમણે વિશ્વ કલ્યાણ અર્થે અને લોક કલ્યાણ અર્થે સમર્પિત કરેલ છે.
દેશની અંદર સુખ સુખ શાંતિ મળે, સમૃદ્ધિ મળે, ભારત દેશના નાગરિકોને સ્વસ્થતા મળે, એ ઉદ્દેશથી હું આ મહારુદ્ર કરી રહ્યો છું. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે અત્યારે હાલ પગલાં લઈ રહ્યા છે અને મહાશક્તિ એમને શક્તિ આપે.
એમનો એટલો જ ઉદ્દેશ્ય અને એટલો જ હેતુ છે કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય. સમગ્ર વિશ્વની અંદર જેટલી જે કાંઈ બીમારીઓ ફેલાઈ રહી છે એ દરેક બીમારીઓ છે એ શાંત રહે. વિશ્વની અંદર દરેક મનુષ્ય, દરેક નાગરિકો વસુધૈવ કુટુંબકમની ભાવનાથી દરેક લોકો એકબીજાની સાથે જોડાઈને રહે.
આ વર્ષે તે મને એવો જ આનંદ થયો કે આમ જાણે ગંગામાં કેમ સ્નાન કર્યું હોય અને પવિત્ર થયા હોય એમ આ મહિને અહીંયા આવીને મને એટલો આનંદ થયો છે, જેટલી આમ અવિરત જે ચાલીસ વર્ષથી પૂજા ચાલી રહી છે.
શ્રાવણ માસમાં અહીંયા છેલ્લા ચાલીસ વર્ષોથી આ મહાયજ્ઞ ચાલુ છે અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય, ભારત વર્ષનું કલ્યાણ થાય, જીવ માત્રનું કલ્યાણ થાય એટલા માટે આ યજ્ઞ નિસ્વાર્થ ભાવે કાંતિ બાપુના દ્વારા થઈ રહ્યો છે. એમાં એમનો કોઈ સ્વાર્થ નથી.